એનું ખેતરમાં મોલ બોલ સારું થયું બધું હો.
હવે હમ
ગાર બાર સારી ઉગી ને
ભલે તારે જબર છે.
સારી હો.
જબર છે તારે.
મસ્ત તો કેનું હોય?
હા હે મારું ચા.
કેનું હે યાર?
ચાલો
મારો ભાઈ ભાગે નહીં હાલતો મને.
ના ના,
ચમ
ના હોય.
તો ઈ ખબર
તેમ એવું ભયા
પરણાયો તો એવી નહીં હાલે.
કશું નહીં હાલતો ને.
એમ
ના ના, ભયા તો તાર ભાઈને પૂછવું પડે.
ભાઈ આવો તો ના હાલે.
કોઈ આવું ચમ કર્યું તને?
હેડો તો પૂછો.
હે, કેમ શું
હા,
એટલે મારે
એટલે શું કારણે તને નથી હાલતો રહ્યો?
કારણે ભાગ નહીં આવતો તને?
ઈ સારું છે બધું.
તું ભોડા કશું કહેતો જ નહીં હોય ને એને.
તું નહીં હોય કશું કહેતો નહીં.
પણ ઈ એમ કે તને પરણાયો તો બસ મારે ખર્ચો નહીં વારવાનો.
હા તો એને નતો એને નથી પણ
તો દારૂ બારૂ તો નથી પીતો ને? પણ આપણો ખર્ચો ના હોય ને તો પરણાયો ત્યાં.
એને બૈરું તો લાવી દીધું હોય ને એને તાર કાકે, તો પછી તને બૈરું લાવી દીધું એમાં શું ભાગ તો જોશે ને, ભયો ભયોનો ભાગ તો પડે ને.
હોવે તોય મારો હા
એટલે કાંઈ આમ જુગાર બુગાર દારૂ બારૂ તો નથી પીતો
હા તો થોડો ભાઈ
નહીં નહીં કશું નહીં ભાઈ.
ને? હે,
હમ
હા તો બૈરું ખરાબ હશે,
તો તો મારા તારે
પૂરા કર્યા.
હે
બૈરું ખરાબ હે ને,
તો તો એટલે તારે જબરદસ્ત છે મારો બેટો, જબર કહેવાય.
જબર. હેડો હું તમને એક એક લાખ રૂપિયા આલીશ, ભાગ પડાઈ દઉં.
બૈરાનો વાંધો હશે એલા. હમ
ના હોય. સાચું કે ભયા?
હે, તો તાર
હા તો
બધાને હાલવા પડે તો ભાગ તો અમે તારા
ક્યાં હે?
માર ભાઈ ક્ષેત્ર જો હેડો, ઓલા ક્ષેત્રે જો હેડો.
કરાવી દઈશું. હેડે હેડે જાય ક્ષેત્રે, હેડે હેડે જાય હેડે ભયા.
એમ લાખ લાખ નો મેળ આવી જશે આપણે.
લાખ લાખ માં ફરી ના જતો.
કાકા
એ ભયા મગના, એ મગના,
હો લાખ લાખ રૂપિયા આલીશ તમને. સો ટકા લ્યા બોલવું એટલે પછી અરે લાખ લાખ આલી.
મગના સાંભળ મારી વાત, મારી વાત સાંભળ મગના, પાછો ફરી ના જતો.
હમ અરે ના ફરવું પડે, કોઈ દાડો ફર્યો નહીં.
બીજો ભલે લાખ લાખ હાલતો હોય.
હા,
હા, આપણે શું લેવડાવવો જોઈએ?
લેતા આપણે તો બેને
ના આપણે બે ને મતલબ વઢવેણી બે
પૈસા લઈ. હા,
મારા હારા બહુ ઉલરે હમણાં, બે
થોડાક બદલામાં થોડા આપેલા તો
બે વઢવેણી.
બે મારા હારા બહુ ઉલરે હમણાં.
હોય
હેડો
અને
આ તો ઝઘડો કરાવવા.
વટવેડી ના ઝઘડો કરાઈને આવતા હેડો. એ મગના ઉભો રે ઉભો રે, હેડો હેડો, હા હેડો હેડો.
ના ભાઈ, હેડો ને. શું શું હતું?
ના ના કશું નહીં તો વાતો કરે અમે ક્યાંનો ભયા.
કશું નતું કરતા અમારી. ના પૈસા આવી તમને.
ના ન્યાય કરાવવો પડે એલા, એલા ન્યાય કરાવી દે.
એક બે ત્રણ ચાર લાખ.
એટલે ભોંડા હું છેતર છે ને તને આ ભાગ નહીં હાલતો, કેમ હાલતો હે?
હા આવો જો તો મારે ઓણ એલા ત્રણ તો મેં સીઝન લીધી, પચાસ હજાર ના એડા થયા, પચાસ હજાર નો કપાસ થયો.
આમ તો ના ચાલે આવું.
પણ હવે
બટે ઓન તો ક્ષેત્ર વાયેલા છે હે, જો હારો મોલ થાય ને હારી સીઝન આવે ને તો બટે આપણે ગાય ગાડી લેવી છે.
હમ.
ચઈ ગાડી લેશું
એક કામ કરી, તમે થાર લો ને મને કેટીએમ લઈ આલો. આપડે હું કાકો રે ને એ બહુ આપડે ઉપર ઓલા, એટલે એને પઠાવીને થોડાક.
એમ એવું કરશે એમ?
હમ.
બરોબર. હેડ તો આપણે હવે ઘરે જશે.
હાલો.
વરસાદ મારો બેટો જબર થઈ ગયો છે હો. તો મોલ મારો એમ છે કે હકા થવાનો છે.
હા.
બટે તો પાણી ભરતા હું અહીં બેઠો જા હો.
હા.
સીઝન તો મારી હારી ઓણ જબર આવે એમ છે હો. ભૂકા કાઢી લાગશે.
હેડો હેડો તો હે ને તારે બધે
લાય બટી પાણી લાયો એમ
કાકો આવી રહ્યા છે.
હેડો હેડો, આ તો જાય, આ તો તારે હેડો હેડો, આ તો સગના ના તો બધી આપણે ફેસલો કરાવો હે.
આવા દે.
હા, આ તો તારે વાતનો બધો ફેસલો કરાવી નાખે ને જમીનના ભાગ પડાય વરા
પાણી આલો મારા હાથ.
આવો ભાઈ.
બધે. હો ચમશે.
બોલો ભાઈ, શાંતિ
હારું.
હા સગના ભાઈ ચમશો?
હા હા ભાઈ હારું.
હા આવો સગના
બેઠા એમ
હવે બસ શાંતિ છે.
ભાઈ, ચમશો? શાંતિ?
હમ, બેહો બેહો.
ચો ખેતરમાં બધું કેવું? વરસાદ બરસાદ સારો એમ?
ક્ષેત્રમાં સારું છે ઓણ તો, વરા પાણી સારા છે હવે.
હા હેડો બે હવે.
હમ
એ સગના ભાઈ, હા છોકરાને મેલે ચા પાણી કરે.
હા બોલ. બટી જા, ચા બનાવતો જા, તાર બેન કેજે બનાવી આલશે.
સગના ભાઈ એક વાત લઈને આયા અમે ગામના, થોડીક વાત કરવી છે તમને.
બોલો ને. હમ બોલો બોલો.
કે અમે આ ભાઈને આને તમારા ભાઈને પૂછ્યું નાનાને, એટલે આ ખેતર તો તમારે તો જબર ઊભું અમે કીધું મોલ તો, પણ કે અરે ભાઈ એમ
હા ના મોલ તો સારો છે.
તમે ભાગ નહીં હાલતા કે ખેતરનો ભયાને
કે છે કે શું કામનું કે ઈ કે મને તો કાંઈ દેખાડતા નહીં, મને ભાગ નથી આપતા.
અલા એમ એમ થોડું હેડે ભયા.
તો કશો હાલતા નહીં
સગના ભાઈ નાનો ભાઈ કેવાય.
ભયા,
મારી વાત સાંભળો ભૈયા તમે પેલા.
હા હા આપણે હેડો હેડો.
આવે હો પછી યાર.
મારે ખર્ચો એના લગ્ન નો છે સાડા સો લાખ રૂપિયા.
હા
હે એ સાડા સો લાખ રૂપિયા તો કાઢવો તો ખરો ને.
પણ એ
અલ્યા ભયા
પણ ભયા
તો ભાઈ તને પરણાયો હશે તારે થયો હશે ને,
કાઢવા તો અત્યારે અલા ભયા તો બાપ ભયા ભયા ના ચમ પેલા હાથે કમાઈને એમને એમ નહીં પૈણ્યા હોય ને, તમારા કાકે પૈણાય ત્યારે પૈણ્યા ને.
હું તો હાથે કમીને પૈણ્યો ભયા, હાથે કમીને પૈણ્યો, હાથે કમીને પૈણ્યો. ના તો હજી રખડે છે રે, નથી કામ ધંધો કરવો કઈ.
આ તમારો નાનો ભાઈ કેવાય.
એ તો કે હું કામ
અલા ધંધો
હે
તો
મને એ કે અમે જાય પૈસા કમા
હા તો બધું કરે છે કે
તે પૈસા કમાય છે ને હાલે, મને હાલે હે?
ચમ
હેલા કેટલા પૈસા તું હાલે?
પોતે વાપરે છે,
ના આલા ભાઈ તું પૈસા
એમ કે અલા
અલા આને ચાલુ હું
પોતે વાપરે છે.
એમ ના હોય, ભયા ભયામાં ભાગ પાડો, બાપડા ને આમ ના કરાય.
પણ મારે ભયા ખર્ચો તો કાઢવો કે નહીં?
એલા ખર્ચો તો બધાને ના કરાય, પણ આમ આવા આવા ખેતર પડ્યા હે, બાપડો બહાર નો ઘરે કમાય
હે પેલા મારે પાંચ લાખ નું લેણું કરીને આને પરણાયો છે.
પાંચ લાખ.
ક્યાં કર પાંચ લાખ રૂપિયા આલ્યા?
પાંચ લાખ ખર્ચો કર્યો ભયા.
ચમ બે લાખ તો કાકા આલ્યા.
ચિયા કાકે આલ્યા તારે? તે પાછા નહીં હાલવાના મારે?
એલા એમ ના હોય,
હવે એમાં ચા મોઢા પાછા હાલવાના.
હે પાછા તો
પાછા હાલવા નહીં
એટલે ભોંડા પણ હવે તું આનો જે હોય વ્યવહાર
હાલવા જો
જે હોય એમ.
પતાય ભયા.
ના. હમણાં પાંચ વર્ષ
તારે ભાગ હાલવાનો હે કે નહીં?
અલ્યા
મારી વાત હમણાં પાંચ વર્ષ હોય ને ગતું નહીં કઈ ભાગ પાડી આલવાનો.
પાંચ વર્ષ સુધી તો હવે
પાંચ વર્ષ પાંચ વર્ષ નહીં
ભયા
આને પરણાયો તો એના
સગના ભાઈ,
પાંચ તો ના હાલે, તાર ભાગ
રોટલા થાય તો
હવે અમે ગામના છે,
તો આલો જ પડશે અત્યારે. ભાગ તો તારે આલો જ પડશે અત્યારે.
તમારે ખર્ચો તો કાઢવો કે નહીં?
ખર્ચો નીકળે બધો નીકળે,
ખર્ચો તો એ જે થાય
તારે ભાગ આલો જ પડશે.
પણ એ તો એને
છે એ હલાવે છે તને
ખર્ચો તો કાઢવો કે નહીં? લ્યો સાપી.
એટલે ભાઈ
હલાવશે પણ હમણાં સાપ્યો હોત.
આ પી લીધી.
હા આપીએ. એ ચા તાર પછી રાખો, પછી પીએ.
સારે સારે આવજે.
પેલો હવે આપણે આ વાતનો નિર્ણય લાવો કે હા મગનાને આવું ખર્ચો તો નેહરી જશે તમારો, ચાલશે.
હા પણ મેં કીધું લ્યો, મારે પેલા ખર્ચો તો કાઢવો કે નહીં એમ? ખર્ચા લ્યો, ખર્ચા તમે બંધાવશો? તમે હાલશો ખર્ચો? ઈ નહીં હાલે તમે હાલશો
ચનો ખર્ચો લ્યા?
શેનો ખતમ કરી નાખી?
એના લગ્ન નો?
એમ તો ના હાલે ને લે.
તો પછી તમે ભાગ પડાવવા આવ્યા છો તે?
આમાં તો શેનો ખર્ચો હાલતો?
એટલે ખર્ચો આપણો માગે
હા ભાઈ, આ કાંટો મામો.
ના ના તમે બંધાતા હોય તો હું તો ભાદરો ભાગ આલી જુ લ્યો.
અલા હા મારે ઓલા ક્ષેત્રમાં ગઈ આવી.
હલો
હું હા
અરે ભાઈ આપણે આમ હેડો
રૂમમાં હેડો ઓલા.
ના ના બંધાવશો તમે?
એમ
એલા ભાઈ આવા સગના આવો આવા.
હા તો આવો, આયા બાપડા ભાગ લેવા, ભાગ પડાવવા આયા.
મારો તો આ તો
મારો
સો લાખ ચાથી કાઢવા.
આપણે છપાવાનું કરતો તો આર્ય તો આપણે ફસાવાનું કરતો તો.
અલે મારો હારો આ લાખ લાખ લેવું તો આપણે મુગના આપણે મુ કરતા હતા સટકો હવે હેડો હેલા.
હોવે હોવે સટકો હવે આપણે.
પાગલ ને પગ
હા, પણ મારે ખર્ચો તો કાઢવો નહીં છે ને ભાગ.
મોટા પાગલ ને.
હે, ખર્ચો તો આલીશ લે, ભાગ આલી તો આલીશ.
હવે હું આલીશ આલીશ.
શું બાર મહિનાથી કઈ રહ્યો આલીશ આલીશ, રૂપિયો આલ્યો છે તે મને?
તાર ભાગ આલવાનો હે કે નહીં આલવાનો ઈ કે?
છે ને ભાગ ખર્ચો આલીશ તો ભાગ આલીશ, નકર ગતું નહીં આલું. બોલ,
તાર કરવાનું શું હે?
લડવું છે તારે?
હોવે.
હેઠ.
ઓહો.
એટલે મારા હારા લડેલા હેડો મેકાવા.
એડો એડો. અલા એ ભયા. એ મારી નાખું.
શું કરો?
લા મે
કયા ઓલા ગામના ફરેરા ને ચાર જણા મારા હારા એ સડાઈ સડાઈને જતા રહ્યા મારા નાના ભાઈને.
ઓલો ખેતરમાં હાલતો ભાગ નહીં હાલતો.
ક્યાં હતા ઈ?
ગામના ફરેરા ચાર જણા હારા નકરો લડાવવાનો ધંધો કરે છે એ રે.
એલા એ તો ઉબેટું છે.
ઓલા આ
ભાગો.
અલા આયા, અલા લાકડી લઈને આયા મારા હારા. આવા
મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે છે, એટલે કોઈ કોઈ માણસે ખેતરના ભાગ માટે આવી રીતે કોઈને લડાવવા નહીં અને કોઈ ભાઈઓને આવી રીતે લડવું નહીં.
લડવો.
મિત્રો, આ વિડીયો જેમ બને એમ તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, અમારી ચેનલને આગળ સપોર્ટ કરજો. અને ભયા લાખ લાખ લેવા જાવા.
ના ભાઈ હો, નથી જવા,
ના ભાઈ હો.
અરે તમને લાખ આલા મારો
નથી જોતા હો.
નહીં જોતા.
લ્યો.